મણિનગરના એકા ક્લબ ખાતે ફૂડ કોર્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં માણેક ચોકના ઢોસા ખાવાના શોખીન ફૂડીને તમામ ઢોસા મળશે. તેની સાથે મેક્સિકન, ઇટાલિયન ખાવાના શોખીન જેમ કે પીઝા, બર્ગર, પાસ્તા જેવી વિવિધ વાનગીઓ ફેટ બોયઝમાં મળશે. અને આ ફૂડ કોર્ટની ખાસિયતમાં એ છે કે અહીંયા ટેસ્ટની સાથે સંગીત પણ મળશે, જેમાં ત્રણસો જેટલા લોકો બેસી શકે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એટલે કે હવે તમામ લોકો માટે ખાવાની સાથે સંગીતની મજા પણ માણી શકાશે. જો કે અહીંયા નાની પાર્ટીઓ પણ ઓર્ગેનાઇઝ થાય તેવી શક્યતાઓ છે અને તેની સાથે તેની ખાસ પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
હવે NarendraModi સાહેબનું એક સપનું હતું, જ્યારે મણિનગર વિધાનસભામાંથી ચૂંટાઈને આવ્યા. આ જૂની આભા ડેરીવાળી જગ્યા છે અને એમનું સપનું હતું કે અહીંયા એક સારી સ્પોર્ટ્સ ક્લબ હોવી જોઈએ પૂર્વ વિસ્તારમાં, મણિનગર એરિયામાં. ત્યારે એકા ક્લબની એની સ્થાપના કરવામાં આવી અને અત્યારે આપણે એકા ક્લબની એક્ઝિટના એરિયામાં આપણે ઊભા છીએ. પાછળ જે તમે જોઈ રહ્યા છો એમ સરસ ફૂડ કોર્ટ ઊભું કરેલું છે, એમાં છ સ્ટોલ આવેલા છે. માણેક ચોક જે આપણા માટે બહુ પ્રખ્યાત છે અમદાવાદની જગ્યા કે ત્યાં જમવું જ જોઈએ, તો માણેક ચોકનું જમવાનું પણ અહીંયા મળી જશે, પાઉંભાજી, પુલાવ, ઢોસા. એની સાથે વેસ્ટર્ન ફૂડ ફેટ બોયઝ, જે અહીંયા આગળ Mexican, Chinese, Italian, bubble tea, mocktails આ બધું સર્વ કરવા જઈ રહ્યું છે. ત્રણસો માણસ બેસી શકે એટલી સ્પેશિયસ જગ્યા છે. વેરાયટીઝ ઓફ ફૂડ, નાના છોકરાઓથી માંડીને વડીલો સુધીને ગમતું ભોજન અહીંયા મળી જાય એની વ્યવસ્થા કરેલી છે. સાથે સાથે એન્ટરટેનમેન્ટનું પાર્ટ કે શનિ રવિ સારા વાર તહેવારના દિવસે અહીંયા આગળ એન્ટરટેનમેન્ટ ઝોન ઊભો કરવામાં આવ્યો છે કે જેમાં લાઈવ બેન્ડ, કલ્ચરલ એક્ટિવિટીઝ ચાલે. અને એક પર્ટિક્યુલર એરિયા ઊભો કરવામાં આવ્યો છે ગેમ ઝોન, જે નાના છોકરાઓને રમવા માટેની એક સરસ એક્ટિવિટી અહીંયા સેફ અને સિક્યુર્ડ, કે ઘણી બધી જગ્યાએ રોડ સાઈડ ચાલતું હોય તો અહીંયા આપણે એ વ્યવસ્થા ઊભી કરવામાં આવી.
અમારા માટે તો બહુ જ સારું છે કે મણિનગરમાં આવી રીતે ફૂડ કોર્ટ ઓપન થયું છે, કેમ કે અહીંયા ક્યારેય ફૂડ કોર્ટ ઓપન હજી સુધી થયું જ નથી, એટલે અમારા માટે તો બહુ જ સારું છે. અહીંયા બધું જ છે, સાઉથ ઇન્ડિયન છે, પંજાબી છે, પિઝા, મેક્સિકન, એટલે અમારા માટે તો બહુ જ સારો ઓપ્શન મળી ગયો છે અહીંયા. હા, એ બહુ જ સારી છે. અમારે છેક સિંધુ ભવન જવું પડતું હતું આના માટે, અહીંયાથી છેક અડધો પોણો કલાક દૂર જવું પડતું હતું, પણ નજીકમાં છે એટલે અમને ઓપ્શન બહુ જ સારો મળી ગયો.
રાજકોટમાં દિવસે દિવસે અકસ્માતની ઘટનામાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના.